માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આપણે રાત રોકાણા હતા, હવે હેડીએ, હવે હેડ્યા છીએ, આગળ જઈએ હવે. સુરેન્દ્રનગર.
મને કઈ સાથે જો.
જો આપણે ચા પીવા ઉભા રહ્યા છીએ, આપણી ગાડી ચા બા પી લઈએ પછી હેડીએ. હા, વિરમગામ આવ્યું. હા,
Exit the roundabout onto Gujarat State Highway 7.
જો ગાઈસ, વિરમગામનું તળાવ બહુ મોટું. જ્યાં વચ્ચે આવી ગયો, જ્યાં વચ્ચે આવી ગયો. જો રસ્તો બહુ હોકળો, રસ્તો હોકળો. ગોપાલ હોટલે ચા પીવા ઉભા રહ્યા હતા, પછી ગાડી ચા પીવા ઉભા રહ્યા. ચા તો પીવી પડે ને, ટાઈમ થાય એટલે. બીજી વાર ચા પીવા ઉભા રહ્યા. જોઈએ આગળ હાઈવે. આપણે તો આયા ભરવા, ગાડી ભરવા આવ્યા છીએ. બે દાડા થયા છીએ. હવે પોણી પોણી છે તો નહીં નાખીએ, લોકો લઈને આવ્યા હતા તો નહીં નાખીએ. જો પપ્પા જીવન શર્ટ ધોવી, પપ્પાએ શર્ટ ધોઈ નાખ્યો, આપણે નહીં નાખીએ. જો ગાડી ભાઈ નીકળી ગયા છીએ, ગાડી ભાઈ નીકળી ગયા. હવે હવે ઓટો બોટો કરીએ, ખાવું તો ભૂખ લાગી છે. બોર્ડ આવ્યું, બીજું આવશે બતાવું.
આગળ ચોખ્ખું દેખાય ના બરોબર.
જો બીજું આવ્યું.
દેખનું જગ્યાએ જ છે, આગળ દેખનું કામ કરી દીધો.
આપણે તો બારે આ ચૌધરી હોટલ, ચૌધરી હોટલ ખાવા ઉભા રહી છીએ બહુચરાજી પહેલા પહેલા. હજી તો વિઠલાપુર બાકી છે થોડું. હજી ઉભા રહ્યા ખાવા સ્પેશિયલ, ખાવું તો પડે. વાગે છે 12:57 એટલે 1 વાગી ગયો છે. ખાવા ઉભા થઈ ગયા, ટાઈમ થઈ ગયો, હવે 1 વાગી ગયો, ઓવર ટાઈમ થઈ જાય આમ તો. ઘરે તો 12 વાગે ખાઈ દઈએ, 12:30. વારે છે ગાડી રિવર્સ કરતો હોય, બાઇકમાં ઊભી કરવી પડશે.
બધા પેલે તો કોઈ જાઓ.
સુઝુકી કંપની, આપણે બીજા રસ્તા પર છીએ એટલે રોડ પર આવી ના કંપની. આ પાછળ બાવાળે બાવાળે એટલે ઓછું દેખાય. મારુતિ સુઝુકી. ગાડીઓ બધી ભરી છે, ગાડીઓ દીકરા જઈ ભરવા. આપણે એક જવા નહીં, આપણે એક જવા નહીં. આ કંપની કેવડી મોટી છે, મારુતિ સુઝુકી. બોચરાજી આવી ગયા, મંદિર આવો, પબ્લિક અત્યારે પણ.
હવે ભોજનાલય હો.
ભોજનાલય બહુચરાજીનું. ટ્રાફિક ફૂલ, ટ્રાફિક ફૂલ થઈ ગયું. મંદિર દર્શન કરી લઈએ ગાડી બેઠા બેઠા. તમે પણ દર્શન કરી લેજો. કેટલી વસ્તી છે, ફૂલ પબ્લિક છે, ટ્રાફિક થઈ ગયો, ટ્રાફિક આપણે આ હોટલ ખાવા ઊભા રહ્યા હતા.
ખાવા આવો તો ખાવાનું સારું બને છે.
હોટલ યસ. એના પેલા તો તૈયાર સબ્જી હતી, પણ મજા આવે એમ નથી તૈયાર સબ્જી. એટલે આપણે કામ ઊભા ના રહ્યા ખાવા, સીધા એક આવીને ઊભા રહ્યા. ખાવાનું મસ્ત હતું. હવે હેડીએ. આપણે તો ખાઈ નીકળી ગયા છીએ, પણ ખાવાનું પચી જાય એવું છે. ખાડે ખાડા હોય, આ ખાડો આગળ ખાડે ખાડા, આખો રોડ ખાડે ખાડા, ખાવાનું પછી એવું હોય એવું બા.
હા, રસ્તો બહુ ખરાબ છે.
બહુ ખરાબ રસ્તો, એકદમ ખાડા. જો મારુતિ કેવી નમી, આ ખાડા જવાય.
ના શું કહેવાય યાર આપણે.
તો ગાઈસ, ખાડા દેવા હી ને આમ પચી ગયું ખાવામાં બધું નહીં. પપ્પા ખાવાનું પચી ગયું, મસાલો ખાવા માંડ્યા, ભૂખ લાગી છે. ખાવાનું તો પચી ગયું બધું. ખાડે વાળી ને જબરજસ્ત ખાડા. જો હવે મહેસાણા આવીએ, પુલ ઉપર છીએ. બહુ ટાઈમ થઈ ગયો. મોઢેરા બાયપાસ છીએ. મોઢેરા બાયપાસ છીએ. ખાડા બહુ એ.
ઇસ્કોન મંદિર, ઇસ્કોન મંદિર, ઇસ્કોન મંદિર.
ઇસ્કોન મંદિર. પાંડુ ટ્રાફિક, ખાસો ટ્રાફિક, ટ્રાફિક છે પાંડુ. ટ્રાફિક નહીં ગયા હતા તો બાઇક પર આ ગડો આવ્યો. આજ તો ગડો આવ્યો, હવે બેઠો ગડો. આ પેલા ગયા ઘેર. અમે શું કરી?
આ વઘાર કરવો, સેવ ટમેટા બનાવે, બટાકો તો ઉપર સેવ ટમેટો નિભાવતો.
એવું.
બનાયા ના સેવ.
હા, આમાં મમા સોરી આવીએ, શરમાઈ જાય. તે શરમા આવે તો શરમાઈ જાય. બેઠો આપણે ખાતા ખાતા સ્પેશિયલ બ્લોગ બનાવ ઊભા થયા.
લઈ જાઓ.
મમ્મી, આજ તો બનાવી સેવ ટમેટા?
સેવ ટમેટા ને બટાકા.
બટાકા બે બનાવ્યું છે, સેવ ટમેટા બટાકા.
સેવ ટમેટો ભાવે.
એવું હું તો બેઠા ખાવા, તો આપણે ખાઈ લઈએ. આજે તો આપણે છીએ એકલા, પપ્પા તો છે ગાડી. ગોદડો બધો પાથરી દીધો છે, હવે ઊંઘવાનું છે. હવે આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.